જય માતાજી ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છીએ, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ થઈ ગઈ 4/9/2024ને વાર થઈ ગયો બુધવાર મિત્રો. આજે જીરા અને વરીના ભાવમાં થોડોક તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે મિત્રો. અને આવા જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપવાનું અવશ્ય ન ભૂલતા અને ચેનલમાં નવા આવે તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. જીરોનો નીચો ભાવ 4200થી ઊંચો ભાવ 5230 રૂપિયા સુધી. વરિયાળી 1058થી 2350 રૂપિયા સુધી. ઈસબ ગુલાબ 2300 રૂપિયાથી 2721 રૂપિયા સુધી. રાયડો 1036થી 1037 રૂપિયા સુધી. તલ 2122થી 2650 રૂપિયા સુધી. સુવા 1475થી 1665 રૂપિયા સુધી અને અજમો 1856થી 3700 રૂપિયા સુધી. અને આ ખેડૂત મિત્રો, આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના આભાર. ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલમાં નવા આવે તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.